એ વાવ, આ ચાર દીથી મારા લુગડા એમનામ પડ્યા છે, ધોયા કા નહીં?
એ નળ જ ના આવતા, કેમ ધોવું?
તે નળને હું થયું હે તને આવતા?
એ ગામની મોટર બગડી જાય છે.
અરે અરે, મોટર બગડી જશે. એ ઈ મોટર વાટ્યા નો રેવાય. અને એક કામ કરો, આ લુગડા લઈ લો તલાવે ને ત્યાં જઈને ધોઈ નાખજો. હાલો.
હાલો.
ને એ ડોહા, તું આય નહીં લીજે, કેદુનો નાયો નથી. ઓય તું આય ને. હાલો હાલો.
હે? આ ખોદું મને પાણી ક્યાં મરી ગયું? હે? બારું ના મરતું. હે? લે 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 લે. હે?
એલા બેહવા દે ને, તડકાની ભલે ને બેસવું હોય, એમાં તારું શું જાય છે?
બેહવા દે યુ.
હા.
બેહવા દે, બીજું શું હોય? હાલ નાખ્યું ને
એલા ઘડીક રહીને પછી નાખ્યું.
એમ કરવું હે?
હા.
હાલ તો બેસ, બીજું હું. રામુ, ઓલું શું હે? હે
ઈ તો તારી બાપ મગર છે.
હાચું?
હા.
અય ડોબા વાળા કાઢ, તારી બાપ ખાઈ જશે.
અરે કાઢી.
એ બાર્યું મરો, તમારી બાપ મગર ખાઈ જશે. લે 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 લે.
આમ તો જો, આ તલાવ આખું ભર્યું હે હો. આયા લુગડા ધોવા માંડો. હા. ને બાબલા, તું આયા ખડકે બેહવી નહીં લીજે.
એ બા, હું અહીંયા કાયમ નાવા આવું છું, અહીંયા કાંઈ ઊંડું નથી, શીશરું જ છે બા.
ઓય, હું કહું એમ કરે, ખડકે બેહવી નહીં લે.
અરે મારે ખડકે બે નથી નાવું બા, અહીંયા નાવા જવું છે તળાવ બા.
આમ તો જો, આ મારો રહ્યો કોઈના બાપનું ન માને. એ ડોહા, તું નહીં લે, શું બેઠો હો?
એ ડોશી, તમે લુગડા ધોઈ લો ને પછી હું નહીં લઈશ.
એ હારું. આમ તો જો, અહીંયા પાણી કેટલું ટાઢું છે, પીવે એવું હોતક છે. લુગડા તો ઘડીક વારમાં હારા થઈ જશે. હા, લ્યો હું ધોવરાવું. એ ઊંડો નો જાતો.
એ બા, ઊંડું નથી, આવ શીશરું જ છે.
એ સરપંચ, આપણા ગામની પાંચ દીથી મોટર બંધ છે, એ ચાલુ કરો. માણા કેવા બિચારા હેરાન થાય છે, ઘડીક આય પાણી ભરવા જાય, ઘડીક આય થાય.
એ મેઘા બાપા, એ તો મને ખબર છે કે આપણા ગામની મોટર પાંચ દી થી ખોટવાઈ ગઈ છે, પણ શું કરવું, આપણા ગામના ડારમાં પાણી હાવ ખૂટી રહ્યું છે. હવે છેક નવો ડાર કરવો જોઈશે. હવે તમે એકાદો એવો માણસ ગોતો કે એને ખબર પડે કે અહીંયા પાણી છે તો અહીંયા આપણે નવો ડાર કરી. આ એના કારણે ઘડીક થઈને રહ્યું ને મોટર ભરે છે.
હા, આમ જુઓ સરપંચ, હું ગોતી લઉં હો.
હા, વાંધો નહીં.
હા.
હા હા હા, સાહેબની ગાડી શું આવી? આવો આવો સાહેબ, બોલો.
સરપંચ, હું તમારી પાસે જ આવતો હતો. તમારા ગામના ને બધાને કહી દીજો, થોડાક દિવસે ને કોઈ તમારા ગામના તળાવે ન જાય હો.
કા શું થયું?
અરે એમાં બે મગીરું આવી ગઈ છે.
હે?
હા.
અરે બાપરે, તો સાહેબ તમારે વહેલું કહેવાય ને.
કા
એ ભલા મળાવ, આ અમારા ગામની મોટર પાંચ દી થી ખોટવાની છે, તે બધાય માણસો, બૈરા, છોકરા બધાય નાવા ને કપડા ધોવા તલાવે જ જાય છે.
ન હોય તો હાલો હાલો, આપણે એ બાજુ જઈએ.
હા,
હાલો હાલો, ગાડી ચાલુ કરો.
હાલો હાલો
હાલો
હાલો હાલો, બસાવી લઈ.
બેહો બેહો.
અરે બાપરે,
હાર્યા કરી જાવજો જમાદાર, ખાયો કા તળાવ બાજુ
જાજો.
આવજો જાવજો.
આ એની મને અરે રામુ આમ નહીં નીકળે, હાલ ને અંદર પડી, હાલ લુગડા કાઢ, નક ડોબન મગર ખાઈ જાય છે.
લેવું કઈ.
હા સાહેબ,
હાલ.
અડકું હાલ.
ઓય, કોણ કોણ અંદર લ્યા? ફરો ફરો ફરો. ઓય, ઓય, શું કરો હે?
એ સાહેબ, ડોબા પાણી બે જણ મોટી જબડી મગર છે.
એ મગર છે એ તો અમને ખબર છે, એ તમારા ડોબા બહાર નીકળી જશે. તમે હાલો તો અહીંથી અંદર પડતા હતા ને.
હા સાહેબ, પણ અમે ડોબાને ખાઈ જાય છે.
યા ડોબાને નહીં ખાઈ જાય, અમને બહાર નીકળી જાય. તમે હાલો આમ અંદર નથી પડવું. હાલે એમ
નીકળો એમ, તમારા બાપા કાંઠે આવશે બેન ખાઈ જાય છે, ભાગો.
હાલે. મારા દીકરા મારા હામા કાંઠે કી હે,
એ સાહેબ, એ તો બાઠિયો બાબો ને કંકુ ડોશી ની હે.
અને કોઈક છોકરો નાય હોત ને જો. હાલો એક જાવ.
હા, હાલો હાલો.
હાલો હાલો.
આહા, કેવું અસલ ટાઢું પાણી છે. અને વાવ, હવે અડધા લુગડા ધોવાઈ ગયા છે, અડધા બાકી રહ્યા છે. ઈ ધોઈને આપણે ઘીરે વ્યુ જવું છે. અને આ બાબલા હવે તો બહાર નીકળ.
એ નથી નીકળવું, જાવ બા બારું, મારે તો નાવું જ આખો દી.
આ મારો રહ્યો લોહી પી ગયો અને તો તલાવે નવા જ ન લવાય. હું કરવું?
એ વાવ, ઓલું મોટું મોટું શું હેલું આવે છે?
એ તો તમારી બાપ મગર છે.
શું કીધું? મગર છે?
હા.
એ બાબલા, તારી બાપ ઓયા મગર છે, બહાર નીકળ.
એ મારે નાવું જ છે, જાવ. કાંઈ મગર નથી, તમે હાવ ખોટા છો બા. મને એમ કરીને તમારે નાવા નથી દેવો.
એ મારા રોયા હાસુ કા છે, ઠેસ પડખે આવી નીકળ.
એ નથી નીકળવું, જાવ.
એ આવો પડખે આવી જા, નીકળ.
એ નથી નીકળવું, લ્યો.
એ બાબલા, આ લે, એનો તો ખેંચી જાય. બાબલા, એ વાવ, તમને તરતા આવડે?
એ મને ક્યાં તરતા આવડે છે?
મને ના આવડતું, હવે હું કરું? એ કોક દોડો, મારા બાબલાને મગર ખેંચીને વહી જાય. એ કોક દોડો,
એટલે સરપંચ રાયડો કોણ નાખે? હે
હે સાહેબ, આ તો ઓલી લુગડા ધોતે થી કંકુ ડોશી રાયડું નાખે છે.
નો હોય, થોડો થોડો ખાયો ખા.
શું થયું છે?
એ કોક દોડો, મારા બાબલાને મગર ખેંચીને વહી જાય. એ કોક દોડો, મારા બાબલાને મગર ખેંચીને વહી જાય.
હા, શું થયું રે?
એ મારા બાબલાને આ પાણી મગર ખેંચીને વહી જાય.
એટલે હા નહીં, ઓય અંદર પણ ખાયો ખા, બસ આવી ને. હે ભાઈ, લાય લાય આ બાજુ પકડો ઈને,
બસાવો
બસ આવો.
બાબલા,
પણ તું અંદર ન પડવા દેતા હો.
એ અમે ના પાડી તોય પડ્યો.
લાવો લાવો આ બાજુ લાવો, કાઢો ખાયો ખા,
હે, લેતા હો લેતા હો, તમારો બાપ લેતા હો, નકર મારી નાખશે મગર.
બાબલા
લાવો
કાઢો, મારા બાબલાને કાઢો.
સાહેબ, શું નથી ને બહુ?
ઉપર ઉપર.
બાબલા,
અને કઈ થયું નથી ને?
પાણી કાઢો, પાણી કાઢો.
એ અને હજી કઈ થયું નથી.
બાબલા,
એક કામ કરો, અને છે ને દવાખાને લઈ લ્યો. હાલો. અને સરપંચ સાંભળો, બે દિવસ સુધી છે ને ગામનાને કોઈને તળાવે ન આવવા દેતા, જ્યાં સુધી અમે મગર પકડીને ત્યાં સુધી.
હા
વાંધો નહીં સાહેબ,
એ અને દવાખાને લ્યો. હાલો, ઉપાડો.
હાલો હાલો.
બાબલા.
હે હાલો બધા.